દોરીને અત્યારે રૂમમાં છે અને વરસાદ આવે તો પાછું રૂમમાં લઈ લેવાનું છે ને. બાકી મજેદાર સરસ મજાનો આપણો ઓર્ગેનિક અને બહાર લઈ. હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની બહેનો માટે એક સ્ટીપ લઈને આવી ગયા છે. તમને ખબર છે, આવા એન્કરથી આપણે સાડી લટકાવતા હોય, કપડાં લટકાવતા હોય છે, પણ તમને ખબર છે કે આ આ બે એન્કરથી આપણે આખા ઘરના કપડાં પણ સૂકવી શકીએ? તો એ બી સરસ મજાની ટીપ લઈને આપણે આજે આવી ગયા છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો એના માટે આપણે આ બે એન્કર જોશે, બરોબર? સાડી લટકાવવાના આવે ને એ, ને આપણે આ ચાર બંગડી જોશે. તમારી પાસે જેવી પણ મેટલની બંગડી હોય એવી, હું તો પહેરતી નથી પણ અમારી પાસે હતી એ લીધી છે, બરોબર? એને તો આ એન્કર ઉપર બંગડી આપણે આવી રીતના બાંધશું એક દોરા વડે. આવી રીતના આપણે ચારે બંગડીઓ બાંધી લઈશું. તો આ તમે જોઈ શકો છો, બે એન્કરમાં આપણે બબે બબે બંગડી લગાવી દીધી છે. તો આ તમે જોઈ લો, દોરા વડે આપણે બંગડીને બાંધી દીધી છે, બરોબર? હવે આપણે અહીંયા આવી કપડાં સુકવવાની દોરી આવે ને એ બાંધશું. અહીંયા બાંધવી હોય તોય ચાલે, તમારે ઉપર બાંધવી હોય તોય ચાલે, બરોબર? અહીંયા ગાંઠ બાંધી દઈશું આવી રીતના. દેશી જુગાડ. ચોમાસામાં બહેનોને બહુ પ્રોબ્લેમ થતી હોય કપડાં સુકવવાની, બરોબર? એમાં આખા ઘરના કપડાં તમારે બે એન્કરમાં સુકાઈ જાય. એન્કર ચોમાસામાં કાઢી લેવાના, પાછો મૂકી દેવાનો, બરોબર? તો એવી જ રીતના આપણે આ બાજુ પણ બાંધી દઈશું. આવી રીતના ગાંઠ વાળી દઈશું. તો આપણું એક બાજુની દોરી બંધાઈ ગઈ છે. એવી જ રીતના આપણે બીજી બાજુ પણ બાંધી દઈશું. આ બાજુ પણ બંધાઈ ગઈ છે. હવે દોરીને સરખી કરતા આપણે આ બાજુના એન્કર સાથે બાંધી દઈશું. કાંઈ નથી, સિમ્પલ છે, બરોબર? સાવ દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવો જુગાડ છે, બરોબર? પછી ગમે ત્યાં તમે પંખા નીચે, ગમે ત્યાં રૂમમાં, ગમે ત્યાં તમારી પાસે એવું કાંઈ હોય ત્યાં તમારે એને ભેરવી દેવાની, કપડાં સુકાઈ જાય એટલે પાછું કાઢી લેવાનું. એન્કર તો બધા પાસે હોય જ છે. તો તમે જોઈ શકો છો, આપણે બે બાજુ સરસ મજાના તૈયાર થઈ ગયો છે દેશી જુગાડ. હું તમને લગાવીને બતાવું. આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા એંકલ બે નખાઈ ગયા છે અને એંકલ ને બે બંગડીથી આપણી સરસ મજાની દોરી બંધાઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, દોરી થોડીક મોટી થતી હતી એટલે મેં થોડીક નાની કરી દીધી છે દોરીને. એને આખી જ રાખી છે, કટિંગ નથી કરી, કેમ કે પછી બહાર સુકવવા હોય તો પણ વાંધો ન આવે. અત્યારે રૂમ મારો નાનો છે, દોરી મોટી છે એટલા માટે. તો હું તમને અત્યારે કપડાં સૂકવીને બતાવીશ, પણ મારી પાસે ભીના કપડાં નથી, કોરા કપડાં છે, એનો હું તમને સૂકવીને બતાવું, બરાબર? તમને એમ ન થાય ને કે કદાચ એ થઈ જાય તો આ ખાસ કાંઈ નથી, સરસ મજાનો આપણો ઓર્ગેનિક બનીને તૈયાર થશે. હા, તમે જોઈ લો, મશીનમાંથી નીકળતા હોય કપડાં એટલે જનરલી આવા જ કપડાં હોય. ઉપર ચડી ગયા ને ત્યાં છે તો સારું. એંકલ બતાવો ત્યાંથી લાંબો. તો આ તમે જોઈ શકો છો, આપણે બધા કપડાં સૂકવી દીધા છે, બરોબર? તો તમે આવી રીતના સરસ મજાના આખા ઘરના કપડાં બે એંકલથી અને બે બંગડીથી સૂકવી શકો છો, બરોબર? ફક્ત બે એંગલ હોય ને એંકલ, એનાથી તમે આખા ઘરના કપડાં સૂકવી શકો છો. તો આ છે, તમે જોઈ લો, સરસ મજાની આપણે દોરી તો બાંધેલી છે. આને તમે બહાર પણ લઈ જશો. અત્યારે રૂમમાં છે અને વરસાદ આવે તો પાછું રૂમમાં લઈ લેવાનું છે ને. બાકી મજેદાર સરસ મજાનો આપણો ઓર્ગેનિક. અને બહાર લઈ જવું હોય તો બહાર લઈ જવાનું, વરસાદ ન હોય તો. વરસાદ આવી જાય તો ઘરમાં, કેમ કે અત્યારે બધા બહેનોને એ જ પ્રોબ્લેમ હોય, વરસાદ હોય એટલે કપડાં કેમ સૂકવવા, ઘરમાં તો જગ્યા નથી. તો તમે આવી રીતના બે એંકલથી સરસ મજાનો ઓર્ગેનિક બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.